સુરતના ગોડાદરામાં શાળામાં ભણતી વિદ્યાર્થીનીએ ફી બાબતે આપઘાત કર્યા હોવાના મામલે વિરોધ પ્રદર્શિત થઈ રહ્યા છે. એબીવીપી બાદ એનએસયુઆઈ દ્વારા પણ વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સામે જ એનએસયુઆઈએ અને યુથ કોંગ્રેસે શર્ટ કાઢી અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શિત કર્યો. દીકરીને તો અધિકાર બતાવી ન શક્યા, પરંતુ અમે અમારી ઇજ્જત તમને આપીએ છીએ એમ કહીને જવાબદારી સામે કાર્યવાહી કરો એવી રજૂઆત કરાઈ. વિરોધ કરતા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પોલીસનું ઘર્ષણ પણ સર્જાયું. શહેર એનએસયુઆઈ પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકીએ કહ્યું કે બાળકીને મેન્ટલની ટોર્ચર કરીને હેરાન કરાતી હતી, જેથી આપઘાત કર્યો છે. તંત્ર દ્વારા કાર્યવાહીના નામ પર ઠાગે થઈ થતા હોવાથી અર્ધનગ્ન થઈ અમે ઇજ્જત ઉતારીને વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. બાળકીના હિતમાં તેને ન્યાય મળે એ માટે અમે દેખાવો કરી રહ્યા છે. અમારી એક જ માંગ છે કે જવાબદાર સામે કાર્યવાહી થાય. સુરેશ સુહાગિયાએ જણાવ્યું કે શિક્ષણને ભાજપ સરકારે વ્યાપાર બનાવ્યો છે. એક વિદ્યાર્થીનીએ જીવ ગુમાવવો પડ્યો ત્યારે અમારી માંગણી છે કે આ કેસમાં દાખલરૂપ કાર્યવાહી થવી જોઈએ. તાનાશાહી રીતે ફી ઉઘરાણી કરવામાં એક બાળકીએ જીવ ગુમાવવો પડ્યો ત્યારે જવાબદાર તમામને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ.
આપણો પરિચય.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ.
મેહુલભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
ગોડાદરાની અંદર આદર્શ પબ્લિક સ્કૂલ નામની એક સંસ્થા ચાલુ છે. આ સંસ્થાની અંદર એક સામાન્ય ફી બાબતે એક આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની અ, ખૂબ જ ત્રાસ આપી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે. આ છોકરી ખૂબ જ આ શિક્ષણ સમિતિમાં બેસેલા આ જે કૌભાંડીઓ અ, શિક્ષકો છે એમના ત્રાસથી એમણે ઘરે જઈને આપઘાત કર્યો છે. એ દીકરીના ન્યાય માટે આવનારા સમયમાં બીજી કોઈ દીકરી આવી રીતના જીવ નહીં ગુમાવે એના માટે આજે DEO ઓફિસ આવ્યા છે રજૂઆત કરવા માટે. જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી આવનારા સમયમાં યુથ કોંગ્રેસ બહુ મોટું આંદોલન કરશે.